સંજેલી તાલુકામાં તંત્રની ઘોર બેદરકારી, ઓવરલોડ રેતી ભરી ખનન માફિયા ખુલ્લેઆમ હેરાફેરી કરી રહ્યા છે. સંજેલી તાલુકામાં ઓવરલોડ રેતીની હેરાફેરી કરનાર ખનન માફિયાઓના કારણે તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. સ્પષ્ટ નિયમો હોવા છતાં આ માફિયાઓ બેફામ રીતે રેતીની હેરાફેરી કરી રહ્યા છે, જેનાથી સ્થાનિક પર્યાવરણમાં વિક્ષેપ થયો છે અને તંત્રની અકાર્યક્ષમતા પ્રકાશમાં આવી છે. આ પ્રવૃત્તિઓના પર્યાવરણીય પ્રભાવ ગંભીર છે, કારણ કે વધુ રેતી ખનનથી જમીન ધોવાણ થાય છે અને નદીઓના પ્રાકૃતિક પ્રવાહ પર અસર થાય છે. ગામવાસીઓએ ખેતીની જમીન અને પાણીના સ્ત્રોતને નુકસાન પહોંચાડવાની ફરિયાદ કરી છે, જેનાથી તેમની મુશ્કેલીઓ વધુ વધી છે. કડક અમલના અભાવને કારણે આ માફિયાઓ બેફામ રીતે કામ કરી રહ્યા છે, જેનાથી સ્થાનિક લોકોમાં વ્યાપક નિરાશા ફેલાઈ છે. આ સમસ્યાને ઉકેલવા માટેના પ્રયત્નો ઓછા છે અને તંત્ર આ સમસ્યાને અવગણતું રહે છે. સમુદાયના નેતાઓએ તાત્કાલિક પગલાં લેવા માટે સરકારને આહવાન કર્યું છે, કડક પગલાં અમલમાં લાવવા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે. પર્યાવરણીય સંરક્ષણ અને આ વિસ્તારના સ્ત્રોતો અને જીવનમૂલ્યને બચાવવા માટે ટકાઉ ખનન પ્રથાઓ અને વધુ સારી દેખરેખની જરૂર છે. આ પરિસ્થિતિ પર્યાવરણીય સંરક્ષણની મહત્વતાને અને પર્યાવરણીય સંતુલન જાળવવામાં શાસનના ભૂમિકા પર પ્રકાશ પાડે છે. સ્થાનિક સમુદાય અને તંત્ર વચ્ચેના સહયોગી પ્રયત્નો વધુ ટકાઉ ભવિષ્ય માટે માર્ગ મોકળો કરી શકે છે, જેનાથી કુદરતી સ્ત્રોતો ભવિષ્યની પેઢી માટે જાળવી શકાય.